આજરોજ જયા પાર્વતી વ્રતની શરૂઆત થઈ ગઈ છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને 5 દિવસ ચાલે છે. આ વ્રત જે કુંવારી છોકરી કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે. આ વ્રતનો પ્રથમ માતા પાર્વતીને શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું. વ્રતના અંતમાં એટલે કે પાંચમા દિવસે આખી રાતનું જાગરણ કરી કુમારિકાઓ વ્રતનું સમાપન કરે છે. ત્યારે અમદાવાદમાં પણ વ્રતની ઉજવણી સાથે શરૂઆત થઈ હતી.
મારું નામ ગોહેલ મનીષા છે. આજે જયા પાર્વતી વ્રત છે. આ વ્રત 5 વર્ષ સુધી હોય છે. આ વ્રતમાં એકવાર જમવાનું હોય છે. આ વ્રત કુંવારી છોકરીઓ રહે છે. આ વ્રત અખંડ સૌભાગ્ય કહેવામાં આવે છે. આ વ્રત લગ્ન કર્યા બાદ પણ ઉજવવામાં આવે છે.
સરસ બોલી આવો.
મારું નામ ગોહિલ અર્પિતા દીપકભાઈ છે. આજે અમે જયા પાર્વતી વ્રત રહ્યા છીએ. આ વ્રત બધી છોકરીઓ રહે છે. આ વ્રત સાલના 5 જ દિવસ આવે છે. છેલ્લા દિવસે બધી છોકરીઓ 12 વાગ્યા સુધી જાગે છે. આ વ્રતમાં બધી છોકરીઓ રમવા જાય છે મંદિરે. પછી છેલ્લા દિવસે બહાર ફરવા જાય છે. આ વ્રત અખંડ બધી છોકરીઓ એટલા માટે રહે છે કારણ કે તેમની બધી મનોકામના પૂરી થાય છે. આ વ્રત પાર્વતીએ શંકરજીને મેળવવા માટે લીધો હતો.
ગોયલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.